પહેલાથી તમે ઓલું કોયલ વાળું કીધું તો નહીં, બહુ મસ્ત બોલ્યા હતા. હું કાગડા
કાગડા નથી દેખાતા, કોયલ દેખાય, બીજા કોઈ ચકલીયું દેખાય છે, પછી બીજા કોઈ પક્ષી દેખાય, પણ કાગડા હું નથી દેખતી. બોલો એ કેમ હે?
એ તમે જ જવાબ દો ને, તમને વધારે ખબર પડે.
મને કઈ ખબર નથી, કાગડો કેમ નથી દેખાતો?
ક્યાં વયા ગયા એ દક્ષાબા?
એ કાગડો કેમ નથી દેખાતો?
શું કરવા કાગડાને?
કાગડા હરાજ નાખી ન ખાય, ઘી ને રોટલી કા કા કરીને. એ કાગડો ને મને ખબર, એક વાત કહું, કાગડા મને ટચુક ટચુક મારતા ઢોરા જેવું. માથામાં મારી કાગડો વયો જાય, ગાંડો થઈ ગયો હતો.
કાગડો
કાગડો મારીને બાઈને ઉઠીને વયો જાય, ચાટ ભરાઈને વયો જાય.
બધા પકડી લેવાય ને.
કાગડો, અરે કાગડા નથી દેખતી હો, ગમે છે.
તો શું કરશું હવે?
પણ કાગડા, એ કાગડા ક્યાં ગયા હે?
હરિદ્વાર ન્યા છે.
હરિદ્વારની ભગવાનનો કોપ છે, કાગડો એક નથી દેખાતો.
ના
હરિદ્વાર અમરમાં ક્યાંય કાગડો નથી.
અમરમાં નથી.
હરિદ્વાર તો છે જ.
જયારે કરતો કાગડો, કાગડો છે જ નહીં. કાગડાનો ખરાબ વયો ગયો, કાગડા નથી. એ તમે જુઓ ક્યાંય ધોરાજીમાં કાગડો ને આય નહીં, ક્યાંય નહીં.
તો હવે શું કરશું કાગડા?
જોશીભાઈના આશ્રમમાં એક કાગડો નહીં, ચકલી હોય.
હરાજ કોને નાખો કા દક્ષાબા?
એ કેમ હે? હે હરાજ કોને નાખ્યો?
હરાજ કોને નાખો કાગડા વગર?
ગાયુને દઈ દેવાનું.
તમારે અહીં ગાયું છે?
ઈ ન બને, કાગડા જ હરાજ ખાય.
એમને પણ ગાયું છે કે નથી અહીંયા?
અમારે તો ગાયું ઢોર નહોતા, જમીન નથી હોવી કા. દાદાએ દઈ દીધું, હુંડી એક દાગીનો હતો, બધું હતું અમારે.
અરે રે, ક્યાં નાખ્યું તે બધું?
પણ દાદાએ દઈ દીધું.
તમે કાંઈ ન રાખ્યું?
મારી આગળ શું કરે? મારે કઈ હાલે જેના આગળ, ભાઈ આગળ હાલે કઈ નહીં, જેના આગળ હાલે. એટલે કહું કાગડો ક્યાં ગયો? કોયલ બોલે દુનિયા ડોલે, સમજો દિલ કી બોલી.
તમે નાખતા હતા હરાજ.
કોયલ તો બોલી, આ દુનિયા ડોલી છે, પણ સમજો દિલ કી બોલી.
કી બોલી હિન્દી જો બધું.
તેરી પાયલ બજી છના છ, મેં પાગલ થઈ વહાં.
વાહ વાહ.
અમેરિકા હતી ને પૈના દે મુઝે કંગે, તેરી પાયલ બજી છના, હું પાગલ થઈ ગઈ યહાં, પૈના દે મુઝે કંગના, પૈના દે મુઝે સજના, જાઉં તો જાઉં કહાં.
એકાદું ગીત સંભળાવો મસ્તીનું. ધોરાજી ધોરાજી.
ધોરાજીના ચોકડી મારો
ધોરાજી ચોકડી મારો. ધોરાજી નથી જવું?
दुनिया का मेला, मेले में लड़की लड़की अकल सन्ना नाम उसका, गाल उसके गुलाबी, गाल उसके गुलाबी, नाम उसका क्या ને રાજા જાની. તું મારા પિછલા જન્મની નેકી છો, એટલી દોલતની હું ઠોકર માનું છું. અને હેમા માલી એમ કે આટલી દોલત માં નથી, એટલી દોલતની હું ઠોકર માગું છું, હું મારી ભીખ માગીને મારું પેટ ભરી લઈશ. હેમા માલી છે ને કે છે ભગવાન એની દીકરીઓ ઈશારાના મુમરા છે અને ધર્મેન્દ્રની બે
હેમા માલિની
વિડીયો રેવા દો.
અને વિડીયો અને ધર્મેન્દ્ર દીકરી એક, ધર્મેન્દ્ર દીકરી ક્યાં છે?
તમારે જોહે તો હું આમાંથી જ આપી દઈશ તમારે.
એકતા વિજય અમેરિકા છે. અને હેમામાલી પૈણી ને ધર્મેન્દ્ર બીજી એની મુંબઈમાં છે. એક પહેલી પત્ની પ્રકાશ ને બીજી પત્ની હેમામાલી.
આખા ગામની ખબર હોય એને, કોણ કોની ઘરવાળી ને કોને કેટલા છોકરા આવે.
આવું યાદ રહે છે.
એમને તમે પિક્ચર જોતા હશો ને ધોરાજી.
પેલી પત્ની ઓલી ને બીજી પત્ની એમાં મારે
એ દક્ષા, એક કીર્તન ગાઓ, એક કીર્તન ગાઓ.
એ નથી આવડતું.
ઈ ફિલ્મ નું કયો.
કીર્તનની વાત રેવા દે, એ નથી આવડતું. આવડે છે?
ઈ શીખી જાવ ને.
ભગવાનને ભજી લે, કાયમ નથી રહેવાનું, પરમાર્થ તું કરી લે, કાયમ નથી રહેવાનું. માળાનો સંબંધ આ લોહીના છે બધાય, કાંઈ મિથ્યા નહીં થાય, મા બાપ જેવો પ્યાર નહીં મળે. આ તો મારા મા બાપ, બીજું કોઈ ન રહ્યું મારું, કાંઈ ના રહ્યું તો ભગવાનનું નામ લીધું.
એ આવો આવો, જય શ્રી કૃષ્ણ, આવો આવો, બેસો બેસો ભાઈ, આ બાજુ અવતાર.
આવડે ને છે ને મને બેન મા બાપ છે પ્યાર દીધો ને મને શેરીમાંથી લઈ આવ્યા ને તો મારા પગે નતા.
આવો ભાઈ આવો.
એમની તો બેન ને આ બોટલ બેન લેતા હતા, કેમ ન દીધી?
બોટલ ચાર વાર આમ કર્યો તો ઝટી લીધી.
તો કેમ ન દીધી?
આયો પીયો.
ઈ શું છે?
આવો લીધો.
ઓલે આખી દઈ દ્યો.
હાલો,
એ એટલે હું કામ ખીચામાં નાખી માં મૂકી આવે અંદર.
આ બેન ને આ આખી દ્યો, ઓલી તમે પી જાઓ, આ બેન ને દ્યો.
એમની તમે મને કેદી બોટલ દીધી ને મેં કેદી ખિસ્સામાં નાખીને મૂકી, એ તો કયો.
વાંધો
હે દક્ષાબા, આ આખી તમે આ બેન ને દ્યો ને ઓલી તમે
કાંઈ વાંધો નહીં, ભલે જો ઉપર આમ
ખુશિયા એક
ખોલી તમે પી જાઓ, બેન ને દેવી પડે ને.
જો, એક બોટલના બે ઇન્જેક્શન, બે બોટલના ચાર.
ના આમાં જીરી કટવી ઓલું ગીત ગાવ અમર
હમણાં 108 બોલાવું.
ગાઓ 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 ગાઓ.
પાલેકરનું. તકદીરો કો જોરે સી ખુશી આજ તક ન મળે તો કાંઈ નહીં, આજ કે સજની આજ કે દ્વારા
એમને આ ઓલા જોશ વાળા ગીત ગાવ તો થોડીક વાર પેલા આમ શું કહેવાય, આમ આખી ખુરશી માથે ધૂણાઈ ગયું હતું એવા.
ખુશી
હા, નતું ધૂણાઈ હમણાં, હા, આમ નતું થતું.
હા, એ ગીત હાલ.
ઈ ગાવજી એવું એકાદું બે આમ જોશ વાળા.
હે હુશી નહીં જા જલ્દી આ કहाँ હે જમા બાહો में लपट गई प्यार प्यार तू नहीं समझता क्या करूं अल्लाह जल्दी आ यहाँ।
આમ આમ આખું આમ આમ કરતા કરતા ગાવ.
કેવું થાય? પથ્થર કે સનમ જોયું તું? પથ્થર કે સનમ દિયા ફૂલ ગઈ ભૂલ કે શોર હતું, ઇસને મચા દિયા શોર.
એ ખબર છે કે આ ગીત આનું છે એમ.
જયા ભલે અમિતાભ બચ્ચન ભાઈના બના કે ક્यों બિગાડા હે ઉપર વાલા નસીબા. ભગવાન નસીબ બગાડે છે, આપણું નથી.
એ ભગવાન કાંઈ નથી બગાડતા. ભગવાન તમને એમ કે કર્મ કરો એવા.
હું તો ડાય, મેં કરમ નથી કર્યું, મારા ઘરના હવે કર્યું છે. હું તો પહેલાથી ડાય છું. મારા ઘરના હવે કરમ કરીને વયા ગયા.
તો એને તમારે ભોગવવા પડે છે એવું બને?
જો એક વાત કહું, તમે પાપ કરો તો હું ભોગું, અને હું પાપ કરું તો તમે ભોગવો. આપણે આનો હક કેમ હોય?
એવું ન હોય. એવું થોડુંક હાલે કાંઈ.
નો હાલે.
એવું ન હોય.
મને કે મારા ભાઈએ પાપ કર્યા તો હું ભોગવું, અને મેં પાપ કર્યા તો એ કરે.
ના ના ના, તમારા તમારે જ, તમારા ભાઈના એને જ.
મેં પાપ નથી કર્યા, મેં પાપ એને જ કર્યા.
પણ તમે ક્યાં ભોગવો છો? તમે સરસ જિંદગી જીવો છો.
આ તો મને બેન લઈ આવ્યા, નકર મને એક ધોરાજીમાં હુતી હતી ને તો એક ભાઈ મને જામનગર મૂકી આવ્યો.
હા, તો ન્યા હું કામ મૂકે તમને? બેનને તો બુકા માર્યા હતા, તો એને ન મરાય?
પણ હું આ બેનને ન ઓળખતી.
એમ નહીં, તો એ ભાઈને ન મરાય તમારે?
એ તો મને હોટી લઈને બાઈને મારતા.
બેનને તમે મારતા હતા તો બેને માર ખાઈ લીધો તો તમે એને ન મારી શકો?
અરે બહુ મારે, મને બહુ જ મારે. હું હા, એટલે હું એને ન ગળા.
તો તમારે હોટી રખાય ને પાસે, તમારે મરાય.
એને તો દોલત બોલત બધું સાફ કરી નાખ્યું. એ તો અહીં આવી ગઈ.
ડોલર બોલર બધું સાફ.
જામનગરમાં હતી, ટીપાટા હતી, ઓમમાં હતી, ને છેલ્લે વાત આ જિંદગી પૂરી થઈ ગઈ. કે જાના કહા હે મુઝકો, અહીં બેસી જવાનું. કાંઈ ન મંજૂર હોય તો કાંઈ નહીં. આ તો શરીર રાખ થવાનું છે.
દક્ષાબા, ગીત ગાઓ.
આમાં કાંઈ આવવાનું નથી ફેરી. ખોટું છે તારું મારું.
એક ગીત ગાઓ.
શોલે પિક્ચર નું ગીત આવડે છે?
જ્યાં જબ તક છે જાન જાનુ
શૈલેષભાઈ,
ખાલી બોલાવો.
જહાં તો
એ શૈલેષભાઈ, આ મહેમાનને પાણી આપો ને ચકલાને
એટલો મગજ હાલે.
ટૂટ જાય પાયલ તો ક્યા, પાઉ હો જાય
ચોખા નાખો ને.
ઈ પિક્ચરમાં કોણ કોણ હીરો છે?
ઘાયલ તો ક્યા. ધર્મેન્દ્ર, હેમા માલિની, અમિતાભ બચ્ચન, જયા ભાદુરી, કાદર ખાન અને અમજદ ખાન.
ફટાફટ કેવા નામ લઈ લીધા.
દિલ લિયા હે
તમારો ઓલા આપણે શોમાં
એમાં કેટલા જીવે ને કેટલા વયા ગયા?
કિયા હે એ દેના પડેગા.
એમને
કે નું માઇન્ડ હાલે છે એમ.
એ મરી ગયા કેટલા કહું, આખું મુંબઈ સાફ થઈ ગયું.
હા,
એક ધર્મેન્દ્ર, હેમા માલિની જીવે અને બોની કપૂર, આખું મુંબઈ સાફ.
મુંબઈ સાફ થઈ ગયું, બે જ જીવે છે મુંબઈમાં.
એ તો બધા ક્યાં વયા ગયા ગામમાં?
અરે આ મુંબઈમાં તો અત્યારે જલસો હશે, ખબર છે? ગણેશ ચતુર્થી છે ને, તો પછી
તો શું છે? હા હા, શિલ્પા શેટ્ટી પૈની છે. હવે યાદ આવ્યું, રાજકુંડરાનો દીકરો દીકરી છે. હા, હવે યાદ આવે છે. હા, રાજકુંડરાને પૈની ગઈ છે.
ઈ કોણ છે રાજકુંદ્રા?
રાજકુંડરાને શિલ્પા શેટ્ટી પૈની છે અને કાજોલ અજય દેવગનને પૈની છે. હવે યાદ આવે.
આખા ગામની ખબર હોય.
અને કરીના સૈફ ખાનને પૈની છે.
જોજી.
સૈફ ખાનની પેલી વહુનું નામ શું છે?
કોઈને ખબર છે એટલી?
હા, અમૃતાસિંહ,
હા, એની છોકરી
કેવું યાદ?
સારા ખાન અને એનો દીકરો છે, એનું નામ તો અર્જુન છે. એ બે અને આ નાના કરીના એને પાછી સૈફ ખાને પૈની, એને બે દીકરા.
એનું નામ શું છે?
શું નામ
જબુ ને બીજા નામ કઈ છે.
છે? જોઈ લ્યો લ્યો.
ભગવાન, એનું માઇન્ડ કેટલું હાલે
હું કાંઈ અમે ગાંડા છીએ?
આખો ઇતિહાસ કહી દે છે.
છે.
ગાંડા થોડા, ગાંડા તો નથી જ.
અને અમિતાભ બચ્ચનની વહુનું નામ એકતા લઈને અભિષેક, એને એક દીકરી છે અયોધ્યા.
અયોધ્યા.
બંગલામાં
આરાધના, આરાધ્યા.
આરાધ્યા, આરાધ્યા.
આયા છે.
તમે ગાંડા છો નહીં, પણ અમને કરી નાખો છો.
કરી દીધા છે ને? હે હા,
તમે છો નહીં, અમને કરી દીધા.
હે કહાં સે
નહીં, અમર માની ચુંદડી ગાવ, અમર
અમરમાન ચુંદડી ગાવ એમ કે
આ
માની ચુંદડી ગાવ.
છે.
બંગલા, આ મોટ. હા,
અમરમાન ચુંદડી ગાવાનું કીધું.
અંબાર મંચુરી મને આવે.
આવું બધું આવડે છે ને એ એક યાદ નથી રહેતું.
ઈ પણ મગજ એમાં હાલતું, ઓમાં નથી હાલતું ભગવાન.
આમ જો, આવું બધું મૂકી દો અને ભગવાનમાં મન લગાડીને ગાવા માંડો.
ભગવાનનું મન છે ને સંગીત. હું તમને શું કામ ભગવાનનું મન ઓછું કેમ રાખું છું?
કા
સંગીત હું થાય આવતે ભવ.
આવ તો ભાઈ
મને
પણ આમ
સંગીત થાય.
રાતે શું દેખાય છે ખબર છે બેન?
જો આપણે અત્યારે ઓલી સોની,
મને રાતે શું દેખાય છે કહી દઉં, મને ખોટું ન બોલું. મને રાતે સંગીત દેખાતું હતું.
પણ આપણે ઓલી સોનીમાં છે ને,
મને કોણ કીધું હેમા મારી પિછલા જન્મની નાચી છે ને હું નાચું છું.
આપણે એમાં માલીને એને નથી જોવી, અમરમાને જ જોવા છે, એટલે અમરમાની ચુંદડી ગાવાની છે.
સંગીત થાય સંગીત
આમ જો આપણે છે ને ઓલા સોનીની અંદર આવે છે ને, એની અંદર આપણે રહી જવાનું, પછી એમાં ગાવાના ગીત.
હેમા માલિની નાચે, હું સપનામાં નાચું છું. લે હું કર્યું આમાં? એને સપના આવે, તો સપના નથી આવતા.
હેમા માલી એમ નથી, જો દક્ષાબા, હેમા માલીને મૂકી દેવાની અને અમરમાને જોઈન્ટ કરવાના, એટલે ઈ આપણને ઈ ભેગા હશે તો બધું આવડશે.
નથી આવતા મને આવે. અમર માને હું તો માનું, માનું તો અમર માને માનું, કમે ના માનું?
આપણે ફિલમ બિલમ નું કાંઈ નથી ઉતારવાનું મગજમાં.
ભગવાન તો બધા એક જ છે.
તો ગાઓ અમરમાન ચુંદડી,
આપણું દિલ ચોખ્ખું હોવું જોઈએ. ઓઢી લે ઓઢી અમર માની ચુંદડી ગઈ હતી અમરમાં ગઈ
અમરમાની ચુંદડી ગાવ તો. પણ મેં નથી સાંભળ્યું, મને સંભળાવો.
કોણ લઈ ગયું તું?
બેન
તમે ગાઓ બેન, નહીં એને હાથ નથી ચીંધવો.
બેન મને લઈ બરફ.
પરબ પરબ ગયા તા હમણાં.
અમરમાં ભેગા થયા હતા?
અહીંયા ગાઈ હતી તમે?
અમરમાં ભેગા થયા?
તમે ગાયું તું?
અમરમાં ભેગા થયા મળ્યા
અમર મને દર્શન કર્યા, પછી અંદર હુરાવ્યા છે, એ થઈ ગયા ને અમરમાં.
કર્યા ને
અમરમાં મેં પિક્ચર ઘરે જોયું હતું.
જલપાબેનની ઘરે,
હા, મને યાદ આવી ગયું. ઘરે પિક્ચર મુકદ્દર કા સિકંદર આપકે દીવાને બધા પિક્ચર જોવા ગઈ હતી.
સીધું પિક્ચર આવી જાય અહીંયા ભગવાનમાં થઈ.
અને છે વિડીયો કરી છે અહીંયા બધું છે.
એ જલપાબેન આગળ.
અને ઘરે ગઈ હતી જઈ એનું ઘર સુખી.
તો અમે એને ઘરે ગયા હતા, અમને જ ન બતાવ્યો.
તમારી પાસે શું છે?
10 દી લોહી પીધા જલપા.
મને એને ઘરે લઈ ગયા હતા.
તો હું એને ઘરે ગઈ હતી, મને જ ન બતાવ્યો કઈ વીડિયો.
આમ જો બેન શું કહે છે સાંભળો.
10 દી લોહી પીધા બેન ના એમ કે.
મને જન્મ દિવસ ઉજવ્યો.
કા 10 દી લોહી પીધા એમ કહે છે.
રો નથી પીતી સામાન બેઠી કેવી મજા આવી.
આ બોલે કહે છે તોય
એ મને લઈ ગયા. મને કે કે મારે ઘરે આવી માતા મારે ઘર જોઈને વયું જાઉં.
એમ નહીં. ઉભા રહ્યો, તમે એને ઘરે ગયા તા પછી લોહી પીવાય?
એ કે ના ના, મારે ઘરે રોકાવું પડશે. એ મને લઈ ગયા હતા, આનંદથી લઈ ગયા હતા.
લોહી ન પીવાય.
વિક્ટોરિયા રાણી બન્યા હતા કા ઇંગ્લેન્ડના.
હા, વિચાર્યા જન્મ દિવસ ઉજવ્યો તો મેં વિચાર્યું
પાછું આય
તાજ પહેર્યો અને ચણિયા ચોળે કેવું પહેર્યું? શું પહેર્યું તું?
ચણી ચોરિયા ટીકો બ્યુટી પાર્લર કઈ કાળા વાર કર્યા એ વાત હરી કરી દે દિવાળીમાં કાળા વાર બધું મને કરી દે.
આ ટીકો ચોયડો તો ને એ બધું એ હતું. તારા વાળ કરીને ક્યાં જવું છે?
લિપસ્ટિક કરી.
હા, લિક્વિડ કરે. હવે લગન ન કરી કાળું માથું તો જોઈ ને.
લગ્ન ન કરે કઈ નહીં, પણ કાળું માથું જોઈને.
નહીં બેન, લગન કોઈ પણ કાળા માથા તો જોઈ ને કે રૂપ તેરા મસ્તાના કાળા વાર વાર તો રૂપ થઈ જાય. સાચી વાત ને. ઢોળામાં બપોરે
બપોરે શું છે?
ગોઠવી કે
ઘણું જમ્યું, પૂરી શાક
માઇન્ડ જ એટલું હાલે છે.
એટલે કહું છું કે પિક્ચરમાં જ માઇન્ડ કામ કરે.
રોટલી દૂધ પાક બધું ખાધું. હે, મજા કરી.
પાણી પાણી ભરી ભરી દો પાણી.
પાણી ભરી આવો. આ ભાઈ પાણી અમરને આનંદ છે ને.
કાયમ આનંદ જ છે, આપણે કઈ વાંધો છે
ના હો, આનંદ છે.
તો પછી.
સોડા મૂકી દો એટલે ઠંડી.
આ માતાજી નીકળ્યા બાયણા છે.
આ નીકળ્યા પરમાબાઈ જો.
અરે, કેવા થઈ ગયા હતા એ, કેવા અસલ થઈ ગયા હતા.
એ પાછા આમાં ટાંકા ખાલી કરશે એકાદા રહ્યો.
એ ટાંકો ખાલી કરી નાખશે.
હાવ રેડી થઈ, 3 દિવસ મારે ઘરે રોકાઈ ગયા.
ઓલું ગવનનું ઓલું ઓઢણું.